જય મા મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, અમે જઈએ છીએ વાડીએ. તમે જોઈ શકો છો અમારી વાડીનો રસ્તો અને અમે મળ્યા વાડીએ બ્લોગમાં. જો અમારો બ્લોગ ગમતો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ ફૂલ મોજ અને કોમેડીવાળો થવાનો છે મિત્રો, તો તમે જોતા રહેજો બ્લોગમાં, મજા આવવાની છે બ્લોગ.
જય મા મોગલ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, આજે અમે આવ્યા છીએ વાડીએ હુવા. રોજનું ને ભૂંડાનું ને એવું ધ્યાન રાખો, કેમ કે અહીંયા ડુંગળીનો રોપ આવેલો છે, માંડવી છે. જયપાલભાઈ, આજે અહીંયા હુવો ને વાડીએ?
હા.
જય મા મોગલ, જય દ્વારકાધીશ. તમે આ જોઈ શકો છો અમારો રોપ. અમારા કેમેરામેન, જલ્દી રોપ બતાવો. રોપમાં કાંઈ છે તો નહીં, અમે બત્તી કરી લઈએ. આ જોવો છો તમે અમારો રોપ. આ બાજુ કરો કેમેરામેન. આ અમારો રોપ છે, આ અમારી સિંગ છે. સિંગમાં બત્તી કરી લઈએ, કાંઈ છે તો નહીં. હાલો, કાંઈ છે તો નહીં. હાલો, હવે અમે અમારા મેળા કોઈ જઈશું, ધીમે ધીમે પર્યાવરણ કરશું અમારા મેળા કોઈ. અમે ત્રણે આ છે અમારા વૈષ્ણવભાઈ, અમારા કાકા, અમારા જયપાલભાઈ, અને અમે આવ્યા જઈએ છીએ મેળે હુવા. અને તમે જોઈ શકો છો આ બધી આ મેળે હુવા જવાની રસ્તો છે. અહીંથી અમે મેળે હુવા જઈશું અમારા. અને મિત્રો, હવે જોઈએ શું છે શું નહીં, મેળે હુવા જઈએ પછી ખબર પડે. તો જો તમારે આખો વિડીયો જોવે અમારે મેળે હુવા જવાનો શું છે શું નહીં, આજનો પ્રોગ્રામ અમે શું ગોઠવો છે શું નહીં, તો તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો, અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમે જોઈ શકો છો આ બધી વાયડ છે, આખી વાયડ શેઢાની ફરતી છે. અમારે ફરતી વાયડ ફરતું ફરતું જવાનું છે. અને હવે અમે જઈએ છીએ મેળે. તો જોઈએ આમાં કાંઈ વાયડમાં કાંઈ છે નહીં ને. એ કાકા, અહીંયા આવો તો તમને બત્તીમાં કાંઈ દેખાય છે થોડું થોડું?
હો ભતીજા, હા ઓ, કાંઈક તો દેખાય છે.
કાકા, શું છે જોવો તો?
બત્તી આમ જોતો કાંઈક હલ્લે જ છે.
એટલે આ શું હલે?
હાલ હાલ જલ્દી માર માર.
જો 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 હલે, જાઓ તો કાકા, ઢીબી નાખો તો, ઢીબી નાખો, ઢીબી નાખો. તમે જોઈ શકો છો મિત્રો, આ બે જો ડબા ડબી બોલાવે છે. એ રેવા જાઓ, મરી ગયું છે. એ વેવા બાજુ. આ બે જો મારીને વેવા છે. હવે શું હતું કાકા, કાંઈ ખબર પડી?
કાંઈક તો હતું હો ભાઈ. કાંઈ નતું દેખાયું મોટું મોટું.
મોઢું બોઢું નહોતું? ભૂત તો નહોતું ને?
નહીં, કાંઈક આમ બીજી ભાતનું જ હતું.
બીજું ભાઈ નહોતું? લોહી નીકળતું?
હા હો. હાલો હાલો જોવા જઈએ.
ભૂત રેકું નહોતું ને?
હાલો હાલો જોતા આવીએ.
હાલો તો જોતા આવે શું છે એમાં. કાકા, આમાં તો લોહી નીરું છે.
હમ.
હા, તો ભૂત રેકું લાગે છે. શું લાગે તમને હે કાકા?
હા હો, પડખે નહોતું ભાઈ આની.
જુઓ. હાલો હાલો, ઘેરે વહી જાય, અહીંયા વાડીએ હુવાય નહીં. હાલો હાલો ભાઈ, હાલો.
હાલો.
જયપાલભાઈ, તમને બીક લાગી હતી?
અરે બહુ બીક લાગી.
કાકા, તમને બીક લાગી હતી?
મને બહુ બીક લાગી હતી. તને બચી તા?
હા, મને તો બીક લાગી હતી, પણ આજકાલ મને આમ થોડીક હિંમત આપી, કેમ કે આજકાલ મેં મહાદેવની માળા પહેરીને એટલે આમ હિંમત આવી ગઈ હું કે આજ તો બીવું જ નહીં એમ.
મિત્રો, હવે અમે પગી ગયા છીએ ઘરે, કેમ કે મેળે હોવાનું તો હતું પણ કાંઈક હતું એટલે અમે એને મેળે હોવાય ન ગયા અને સીધા ઘેરે જ ગયા. તમે જોઈ શકો છો આ બધા અહીંયા જાગી ગયેલા છે. અમે એટલા ફાસ્ટ આવ્યા હતા કેમ કે ગાડીનો અવાજ એટલો હતો. અને તમે જુઓ આ બધાને જગાડી દીધા અમે. આમ જો આ બધા જાગે છે. અમે જયપાલભાઈ ને બધા વી આવ્યા ઘેરે. કેમ જયપાલભાઈ, હવે વાડીએ નહીં જવાનું, સુઈ જવાનું અહીંયા? હા, તો મિત્રો, હવે અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જેમાં મોગલ જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.